વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કામોને મંજૂરી અપાઈ વડોદરા મહાનગરપાલિકા સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકાની વડી કચેરીએ મળી હતી જેમાં કુલ અને એક વધારાનું કામ મળી સોળ કામો મૂકવામાં આવ્યા હતા જેમાંથી પંદર કામો મંજૂર કરી એક કામ મુલતવી રાખવામાં આવ્યું હતું આજની આ બેઠકમાં મુખ્યત્વે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા કાર્યપાલક એન્જિનિયર દક્ષિણી ઝોનની કચેરી પશ્ચિમ ઝોનની કચેરી બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા મિકેનિકલ ખાતું પાણી પુરવઠા શાખા રોડ પ્રોજેક્ટ શાખા અને ટ્રાફિક શાખાના મહત્વના વિભાગોના કામો લેવામાં આવ્યા હતા જેમાંથી ચર્ચાના અંતે એક કામ મુલતવી રાખી બીજાના કામોને મંજૂરી અપાઈ હતી કામો બાબતે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી આજની બેઠકમાં પંદર રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ મૂકવામાં આવી હતી આમાંથી એક કામ ઉલટવી રહ્યું છે ત્રણ ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે કામની વાત કરીએ તો જે જ અને વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા ગોત્રીથી ભાયલી સુધી હયાત વરસાદી ચેનલ ઉપર આરસીસી સ્લેબ જે ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર લંબાઈમાં છ મીટર પહોળો ત્રણસો એમનો સ્લેબ નાખવાનું કામ હતું જે સોળ પોઈન્ટ પાંચ ટકા ઓછા સત્તર કરોડ આઠ લાખ પંદર હજાર છસોને સિત્યાસી વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે એસઆર પેટ્રોલમથી રાજપથ કોમ્પ્લેક્ષથી ભાયલી સ્મશાનથી શ્યામલ પાર્કથી તાલુકા પેલેસ સ્ટેશન થઈને ભાયલી ગેટ સુધીની વરસાદી ગટર તેર પોઈન્ટ છવ્વીસ ટકાના ઓછા ભાવે એક કરોડ બત્રીસ લાખ છ હજાર ચારસો અઠ્ઠાવનના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં ખોડિયાર ચોકડીથી બ્રોડવે તરફના રોડ પર નવીન વરસાદી ઘટર નાખવાનું કામ ઓગણીસ ટકા ઓછા બ્યાસી લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર વધતા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સત્તરમાં દંતેશ્વર વિસ્તારના ભરવાડવાસમાં ડ્રેનેજ નળીકા નાખવાના કામને નવ પોઈન્ટ પાંચ ટકા ઓછા અને સાડત્રીસ લાખ પંચાવન હજારના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં સૌરાષ્ટ્ર પ્રાંતથી નાયરા પેટ્રોલ પંપ સુધીની ડ્રેન લાઇન નાખવાના ઇજાદારને નવ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછા સાડત્રીસ લાખ ત્રણ હજાર આઠસો સત્યાવીસ વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર આઠમાં કરોડિયા ગામના અને ગામના વિવિધ ફળિયાઓમાં નવીન રેલ લાઈન નાખવાના કામમાં પંદર ટકા વધુ મુજબ ત્રેવીસ લાખ સોળ હજાર પંદર વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા ખંડેરા માર્કેટ અને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા હસ્તક અલગ અલગ ઇમારતોના રંગરોગાનના કામમાં ફેરફાર કરી જે પચાસ લાખની નાણાકીય મર્યાદા માગી હતી એના બદલે પચીસ લાખની નાણાકીય મર્યાદા અને આઠ ટકા ઓછાના ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે મિકેનિકલ ખાતા દ્વારા વડોદરા મહાનગરની કામગીરી માટે પોકલેન હિટાચી મશીનો બીજા પ્રયત્ને આવેલા ટેન્ડરમાં પ્રતિ કલાક એક હજાર એંસીના ભાવપત્રકને નેવું લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવી છે ફેરફાર સાથે મંજૂર કર્યું છે એલવન અને એલ ટુ બંનેને એલવનના ભાવે સરખા ભાવે કામગીરી આપવાનું ઠરાવવામાં આવ્યું છે પંદરમાં નાણાંપંચની બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાં છ નંગ ચીસીસ માઉન્ટેડ સુપર સક્કર લેવાના હતા જેના છ મશીનના ઉર્ણેમ અને છ મશીનની પરચેસ આ કામને મંજૂરી આપવામાં આવી છે ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે એલવન અને એલ બંનેને એલવનના ભાવેથી સરખા ભાગે કામગીરી એટલે કે ત્રણ મશીન એલવન પાસે ત્રણ મશીન એલ પાસે અને ઓઇન ત્રણ મશીનનું ઓઈન ડેમ એલવન કરશે અને ત્રણ મશીનનું ઓઇન ડેમ એલ ટુ કરશે અને એક મશીનની કિંમત છે બે કરોડ પાસઠ લાખ અને જે ઓઈન છે એ બધું ભેગું થઈ અને એકત્રીસ કરોડનું લગભગ કામ થવા જઈ રહ્યું છે એલવન અને એલ ટુને સરખા ભાવે આપવાનું ભાગે આપવાનું રહેશે બે નંગ વીડ હાર્વેસ્ટિંગ મશીનના એમનો ઇજારો હતો જે આજની સ્ટેન્ડિંગમાં મુલતવી રાખવામાં આવે છે પુરવઠા શાખા દ્વારા નોથરણીમાં જે ટ્વેન્ટી ફોર બાય સેવનનું નેટવર્ક હતું જેની નળીકાઓ નહેરો હતી અને પાણીની તકલીફ છે એથી નેટવર્કમાં સુધારણો કરવા માટે અઢાર પોઈન્ટ એંસી ટકા વધુના અને ત્રાણું લાખ સત્તાણું હજાર વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂર આપવામાં આવે છે મંજૂરી આપવામાં આવે છે પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર પંદરમાં રેવા પાક ગાર્ડન જવાના ત્રણ વર્ષથી ડીમાર્ટ સુવેજ પમ્પિંગ જવાના ત્રણ રસ્તા સુધી ચારસો એમની નળીકા નાખવાનું કામ છે જે પચીસ પોઈન્ટ એકાણું ટકા વધુ અને ચોસઠ લાખ સત્તાણું હજાર બસો બત્રીસ વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવે છે આદવા રોડ પર જે નવસો એમની એચડી ફીડર એચ એસ ફીડર નળી ગામમાં રવાલ ગામ પાસે ભંગાણ પડ્યું હતું એ જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સીટ હેઠળ અડતાલીસ લાખ એકાવન હજાર નવસો તેરનું જે સડસઠ ત્રણ સીમાં કામ થયું છે એને જાણમાં લીધું છે પશ્ચિમ ઝોનના વાર્ષિક ઇજારાથી પાંચ ત્રણની નાણાકીય મર્યાદામાં કાચા પાકાનું જે કામ છે જે નવ પોઈન્ટ સત્તાણું ટકા ઓછાના યુનિટેડનું કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે દક્ષિણ ઝોનમાં પાંચ કરોડની મર્યાદામાં ડિવાઇડર ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પ્યોર બ્લોકથી પેવિંગ કરવાના કામને સોળ ટકા ઓછા પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં આ ભાવપત્રને મંજૂર કરવામાં આવે છે વધારાના કામમાં છાણી જકાતના સરકૃતિ છાણી કેનાલ તરફ જતાં આઈલેન્ડ પર ખંડા સાહેબનું ચિહ્ન મૂકીને આઈલેન્ડ ડેવલપ કરી અને પાંચ વર્ષ માટે નિભાવણી કરવા માટે કરવાની મ્યુનિસિપલ કમિશનર સત્તા આપવામાં આવી છે